આજવા રોડ નજીક વૃદ્ધાની નજર ચૂકવીને રિક્ષા સવાર ગઠિયાઓએ 2 તોલાની સોનાની બંગડી કાપી લીધી હતી. ચાર ગઠિયાઓ વૃદ્ધાને ઉતારી ભાગી ગયા હતા. જોકે નિડર વૃદ્ધાએ બીજી રિક્ષામાં તેનો પીછો કર્યો હતો. પાછળ પોલીસનું વાહન આવતા તેને રોકાવી વૃદ્ધાએ પોલીસને વાત જણાવી તેની સાથે પીછો કરી ગઠિયાઓને પકડી પાડ્યા હતા. જોકે ત્યાંથી એક ગઠિયો ભાગી ગયો હતો. આજવા રોડ પુનિતનગર ખાતે રહેતા 75 વર્ષીય તારાબેન પ્રવીણભાઈ પટેલ તારીખ 30 જૂને સવારે 10 વાગે તરસાલી તેમની દીકરીના ઘરે જવા નીકળ્યા હતા. આજવા ચોકડી પાસે એક રિક્ષા ત્યાં આવી હતી. તારાબેન રિક્ષામાં બેઠા હતા. અગાઉ તે રિક્ષામાં ડ્રાઈવર ઉપરાંત ત્રણ જણા બેઠા હતા. રિક્ષા તરસાલી તરફ જતી હતી ત્યારે તારાબેનને તેમના જમણા હાથની બંગડી જણાઈ નહોતી, જેથી તેમને બાજુમાં બેસેલા ઈસમે નજર ચૂકવી બંગડી કાપી લીધી હોવાની શંકા ગઈ હતી. તારાબેને એલએન્ડટી કંપની નજીક રિક્ષા ઊભી રખાવી હતી. જો કે એટલામાં રિક્ષા ચાલકે ત્યાંથી રિક્ષા ભગાવી દીધી હતી. વૃદ્ધા તાત્કાલિક પાછળ આવતી બીજી રિક્ષામાં બેઠા હતા અને આગળ જઈ રહેલા ગઠિયાઓનો પીછો કરવા લાગ્યા હતા. આ દરમિયાન ત્યાં પોલીસની ગાડી જતા તેમને પોલીસને ઊભી રખાવી હતી અને સમગ્ર બાબતે જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક રિક્ષાનો પીછો કરીને તેમને ઊભી રખાવી દીધી હતી. જોકે ત્યારે તેમાંથી એક ઇસમ ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસ દ્વારા ત્રણેય ઇસમની ધરપકડ કરવામાં આવી હતી. ગઠિયાઓએ વૃદ્ધાની આશરે 2 તોલાની સોનાની બંગડી રૂપિયા 1 લાખની ચોરી કરી લીધી હતી. આ મામલે કપુરાઈ પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી.